નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે દેશના મહત્વના સમાચારો પર નજર કરી લઈએ તો ભાજપના વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીને આજે દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્નથી નવાજવામાં આવ્યા હતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તેમના ઘરની મુલાકાત લીધી અને તેમને ભારત રત્નથી સન્માનિત કર્યા. આ દરમિયાન પીએમ નરેન્દ્ર મોદી, રક્ષામંત્રી રાજનાથ સિંહ અને અમિત શાહ પણ હાજર રહ્યા હતા. ન્યૂઝ એજન્સી એએનઆઈએ કહ્યું કે અડવાણીની ખરાબ તબિયતને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. વડાપ્રધાન મોદીએ ત્રણ ફેબ્રુઆરીએ તેમને ભારત રત્ન આપવાની જાહેરાત કરી હતી. પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી અને ભાજપના સંસ્થાપક સભ્ય નાનાજી દેશમુખ પછી આ સન્માન મેળવનાર તેઓ બીજેપી અને આરએસએસ સાથે જોડાયેલા ત્રીજા નેતા છે. રાષ્ટ્રપતિએ શનિવારે ત્રીસ માર્ચે રાષ્ટ્રપતિ ભવન ખાતે ચાર વ્યક્તિઓને મરણોત્તર ભારત રત્ન એનાયત કર્યા હતા, જેમાં પૂર્વ વડાપ્રધાન Chaudhary Charan Singh, પૂર્વ વડાપ્રધાન P V Narasimha Rao, બિહારના ભૂતપૂર્વ મુખ્ય પ્રધાન Karpoori Thakur અને કૃષિ વૈજ્ઞાનિક ડોક્ટર M S Swaminathan સામેલ છે. રાષ્ટ્રપતિ ભવનમાં ચાર વ્યક્તિઓના પરિવારજનોને આ સન્માન મળ્યું હતું. નરસિંહા રાવના પુત્ર પીવી પ્રભાકર રાવ, ચૌધરી ચરણસિંહના પૌત્ર જયંત ચૌધરી, Karpoori ઠાકુરના પુત્ર રામનાથ ઠાકુર અને એમ એસ સ્વામીનાથનની પુત્રી નિત્યા રાવે રાષ્ટ્રપતિ પાસેથી આ સન્માન મેળવ્યું હતું. ભારત રત્ન દેશનું સર્વોચ્ચ નાગરિક સન્માન છે. તે કલા, સાહિત્ય, વિજ્ઞાન, જાહેર સેવા અને રમતગમત જેવા રાષ્ટ્રીય સેવા માટે આપવામાં આવે છે. ભારત રત્ન એવોર્ડની શરૂઆત બે જાન્યુઆરી ઓગણીસો ચોપનના રોજ તત્કાલીન રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા કરવામાં આવી હતી. પહેલાં આ સન્માન જીવિત વ્યક્તિને જ આપવામાં આવતું હતું, પરંતુ ઓગણીસો પંચાવનમાં ભારત રત્ન મરણોત્તર પણ આપવાનું શરૂ થયું. દેશના વડાપ્રધાન ભારત રત્ન માટે કોઈ વ્યક્તિના નામની રાષ્ટ્રપતિને ભલામણ કરે છે. એવોર્ડ મેળવનારને મેડલ અને પ્રમાણપત્ર આપવામાં આવે છે, જેના પર રાષ્ટ્રપતિની સહી હોય છે. મેડલમાં તાંબામાંથી બનેલા પીપરના પાન પર પ્લેટિનમનો ચમકતો સૂર્ય છે. પાંદડાની ધાર પર પ્લેટિનમ છે. સિલ્વર મેડલની નીચે હિન્દીમાં ભારત રત્ન લખેલું છે. તેની સામેની બાજુએ અશોક સ્તંભની નીચે હિન્દીમાં સત્યમેવ જયતે લખેલું છે. આ સન્માન સાથે કોઈ રકમ આપવામાં આવતી નથી. બે હજાર વીસથી બે હજાર ત્રેવીસ વચ્ચે કોઈને Bharat Ratna Award આપવામાં આવ્યો નથી. કેન્દ્રએ આ વર્ષે પાંચ વ્યક્તિઓને Bharat Ratna Award આપવાની જાહેરાત કરી હતી. બે હજાર ચૌદમાં સત્તા સંભાળ્યા બાદ મોદીના કાર્યકાળ દરમિયાન મદન મોહન માલવિયા, અટલ બિહારી વાજપેયી, પ્રણવ મુખર્જી, ભૂપેન હજારિકા અને નાનાજી દેશમુખને આ સન્માન મળ્યું છે. બે હજાર ચોવીસની પાંચ સેલિબ્રિટી સહિત અત્યાર સુધીમાં આ સન્માન મેળવનાર લોકોની સંખ્યા ત્રેપન પર પહોંચી ગઈ છે. દર્શક મિત્રો, આ વિડીયોને લાઇક કરો અને શેર કરો, તેમજ હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.